મિત્રોમાં આગળ વધીએ તો કમોસમી આફતે ખેડૂતોને પાયમાલ એટલી હદે કરી મૂક્યા છે કે લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. મગફળી, કપાસ, ડાંગરના ખેડૂતો જ નહીં પરંતુ ડુંગળીનું વાવેતર કરનારા ખેડૂતોની હાલત પણ બદતર બની ગઈ છે. ખેડૂતોએ હવે ઊભા પાકમાં પશુઓને છૂટા મૂકી દીધા છે. કેવા છે ખેડૂતની મજબૂરીના એ દ્રશ્યો તમે પણ જોઈ લો. મહેનત જ્યારે ધૂળધાણી થાય ત્યારે સમજી લેવું કે ખેડૂત પાયમાલ થઈ ગયો. દ્રશ્યો જોઈને ખેડૂતની વેદના સમજાઈ જશે. કમોસમી વરસાદનો સૌથી મોટો માર ડુંગળી પકવતા ખેડૂતો પર પડ્યો છે. દ્રશ્યો જેતપુરના થાણા ગાલોળ ગામના છે, જ્યાં મહેશભાઈ સાવલિયા નામના ખેડૂતે આઠ વીઘા જમીનમાં લાખો રૂપિયાના ખર્ચે ડુંગળીનું વાવેતર કર્યું હતું, પરંતુ કમોસમી વરસાદમાં ડુંગળીનો પાક બરબાદ થઈ ગયો. તેવામાં ખેતર ખાલી કરવા માટે ખેડૂતે ડુંગળીના ઊભા પાકમાં પશુઓને છૂટા મૂકી દીધા.
આજે મારે સાતથી આઠ વીઘાની આ નાસિક ડુંગળી હતી, તેના માટે આઠથી દસ દિવસ આની માટે કમોસમી સતત વરસાદને કારણે આ મારો ડુંગળીનો નાશ આખો સંપૂર્ણપણે નાશ થઈ ગયેલો છે. નાશ થઈ ગયો, પણ આમાં અમારે કોઈ આવકને નામે અત્યારે કોઈ વસ્તુ છે નહીં. અને પ્લસ બીજા નંબરમાં મેં આમાં સત્તરથી અઢાર હજારનો વીઘે મિનિમમ ખર્ચો કર્યો, ટૂંકમાં ખર્ચો કર્યો. અમારી મજૂરી આ તે એ તો અમે કોઈ વસ્તુ અમે ગણતા નથી, એટલે જેથી કરીને આમાં સંપૂર્ણ નાશ થઈ ગયેલો પાક છે. તેથી મેં અમારા ગામના માલધારી એના માટે આ ખેતર ખુલ્લું મૂકી દીધું છે કે ભાઈ તમારો માલ આમાં ચારો, જેથી કરીને મૂંગા પ્રાણી આ તે ખાય અને તમારું મન ખુશ રહે. બાકી ખેડૂતનું મન તો હંમેશા ખુશ જ હોય.
આઠ વીઘા જમીનમાં અંદાજિત ખેડૂતે એક લાખ ચુમ્માલીસ હજાર જેટલો ખર્ચો કર્યો. મહેનત કરી અને એક મહિનામાં પાક પાકી જવાની પણ તૈયારીમાં હતો, પરંતુ કુદરતને જાણે તે મંજૂર ન હોય તેમ ખેડૂતની મહેનત પર પાણી ફેરવી નાખ્યું. અંતે ખેડૂતે નુકસાનીના ડામ સહન કરીને પણ ખેતર ખાલી કરવા માટે પશુઓને છૂટા મૂકી દીધા, કારણ કે ડુંગળીને ઉપાડીને બહાર કાઢવાનો ખર્ચ હવે પોસાય તેમ નથી. ધ્રુવ મારું, VTV news, Jetpur.